પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતા શાહજહાં શેખના મહિલાઓ પરના અત્યાચારને લઈને વિરોધમાં અમદાવાદ શહેરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ વિરોધ પ્રદર્શનમાં શહેરના પશ્ચિમ લોકસભાના સાંસદ કિરીટભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે જે રાજ્યની મુખ્યમંત્રી મહિલા હોય અને તે પોતાની પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓને મહિલાઓ પર દુષ્કર્મ અને તેમની જમીનો હડપવાના ગંભીર આરોપોમાં છાવરતી રહી તે ખૂબ દયનીય બાબત છે. મહિલાઓની પીડા સમજવામાં મમતા સરકાર સદંતર નિષ્ફળ રહી છે. મહિલાઓ પ્રત્યે સંવેદનહીન બનેલી મમતા સરકારને શાસનમાં રહેવાનો કોઈ અધિકાર ન હોવાનું તેમણે જણાવ્યું હતું. ત્યારે આ વિરોધ પ્રદર્શનમાં શહેર ભાજપના મહિલા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા પશ્ચિમ બંગાળના ટીએમસી નેતા શાહજહાં શેખનો અને પશ્ચિમ બંગાળની સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારે ટીએમસીના નેતા વિરોધ પ્રદર્શનમાં શહેર ભાજપાના અધ્યક્ષ તથા એલિસબ્રિજ વિધાનસભાના ધારાસભ્ય અમિતભાઈ પીસા, શહેર પૂર્વ લોકસભાના સાંસદ હસમુખભાઈ પટેલ, મહાનગરપાલિકાના પ્રભારી અને પ્રદેશ ભાજપના સહકોષાધ્યક્ષ ધર્મેન્દ્રભાઈ શાહ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણી, મહાનગરના ધારાસભ્યો અને મહિલા મોરચાના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.